કડીના મણિપુરી યવતેશ્વર મહાદેવ ખાતે બાબા બર્ફાની ગુફાના શિવ ભક્તોએ દર્શન કર્યા. શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો. શિવ ભક્તોએ બાબા બર્ફાનીની ગુફામાંથી બરફ ઉપર ચાલીને બાબા બર્ફાનીના દર્શન કર્યા. બરફની પાટોમાંથી અનેક શણગાર સાથે ભગવાન શિવજીના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા. 130થી વધારે બરફની પાટોમાંથી અમરનાથ બાબા બર્ફાની ગુફા બનાવવામાં આવી હતી. કડીના મણિપુર યવતેશ્વર મહાદેવ મંદિર ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. Report by Ismail Ghanchi, Kadi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.